આખીર બ્રહ્માજીએ પ્રહલાદને કહ્યું, બેટા, મને લાગે છે કે હવે તમારા સિવાય કોઈથી શાંત નહીં થાય. પ્રહલાદ બે હાથ જોડી ભગવાન નૃસિંહની વંદના કરે, સ્તુતિ કરે. ઓ પ્રભુ, આટલા બધા ઉગ્ર કેમ થયા? હું નહીં ડરું, તમે મારા પિતા છો. અદ્ભુત સ્તુતિ પ્રહલાદની, ભગવાન શાંત થયા. બોલ પ્રહલાદ, વરદાન માગ. અને દેખો, પ્રહલાદે વરદાન માગ્યું, પ્રભુ, કાલે કાલે ભાષામાં પ્રહલાદ બોલ્યા, પ્રભુ, અબ ક્યાં માગે? કેટલું કષ્ટ સહેવું પડ્યું તમારે મારા માટે, તને શું જોઈએ છે બોલ. હાથ જોડી પ્રહલાદે કહ્યું, એક વરદાન આપો, મારા પિતાને ગતિ થાય એવું કરો. આખી જિંદગી ત્રાસ આપનાર હિરણ્યકશિપુની મુક્તિ માગી છે, એને એ અવગતે ન જવા જોઈએ મારા પિતા. એટલે ભાગવતકારે લખવું પડે, પિતરઃ નરકાત ત્રાયતે ઇતિ પુત્ર. સાચો પુત્ર કોણ છે? પોતાના પિતરોને ગતિ અપાવે એ સાચો પુત્ર છે. પોતાના પિતરોને મોક્ષ અપાવે એ સાચો પુત્ર છે.